નમસ્કાર મિત્રો, સૌને શ્રી ગણેશ, ગણેશ મહોત્સવની શુભકામનાઓ. હાલમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. ગણેશ મહોત્સવ અંતર્ગત તમને એક વિશેષ માહિતી આપવી છે કે ગણેશની પૂજામાં આ ચાર વસ્તુઓ ચડાવવાથી ગણેશજી નારાજ થાય છે અને ગણેશજી ક્રોધિત થાય છે. એટલે ભૂલથી પણ આ ચાર વસ્તુઓ છે એ ગણેશજીની પૂજામાં એનો ઉપયોગ બને ત્યાં સુધી ન કરવો. એવી માન્યતા અનુસાર આ કઈ ચાર વસ્તુ છે તેમને વિગતવાર તમને જણાવું. એક માન્યતા અનુસાર ચંદ્ર દેવતા છે એ ગણેશજી ઉપર હસ્યા હતા, ગણેશજી ઉપર એને અટ્ટહાસ્ય કર્યું હતું, એટલે ચંદ્ર દેવતાને ગણેશજીએ શાપ આપ્યો અને ચંદ્રને લગતી દરેક એને લગતી જે વસ્તુઓ છે તે ગણેશજીને ચડતી નથી. ચંદ્ર સફેદ હોય છે. આમ સફેદ વસ્ત્ર ગણેશજીને ચડાવવામાં આવે તો ગણેશજી ક્રોધિત થાય છે. એટલે ભૂલથી પણ ક્યારેય ગણેશજીને સફેદ વસ્ત્ર તમારે ચડાવવું ન જોઈએ. આ સિવાય ચોખા, એમાં પણ ખાસ કરીને ચોખા સફેદ હોય છે, સાથે સાથે તૂટેલા ભાંગેલા ચોખા છે એ ગણપતિને તમારે ક્યારેય ન ચડાવવા. તેનાથી પણ ગણેશજી ક્રોધિત થાય છે. તમારી સફળ જે પૂજા છે એ સફળ થવાને બદલે નિષ્ફળ જાય છે. આ ઉપરાંત તમને જાણીને આશ્ચર્ય થશે, કેતકીનું ફૂલ, કેતકીનું ફૂલ પણ સફેદ પીળા રંગનું હોય છે. ઘણીવાર આપણે ભૂલ કરતા હોય છે અને આ કેતકીનું ફૂલ ભગવાન ગણેશને ચડાવતા હોય છે, તેનાથી પણ ભગવાન ગણેશ નારાજ થતા હોય છે. અને સૌથી છેલ્લે અગત્યની વસ્તુ તુલસી, કે હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર છોડ જેને માનવામાં આવે છે એ તુલસી, એ તુલસી પણ ગણેશજીને ચડાવવામાં આવતી નથી, કારણ કે તુલસી એમ માનવામાં આવે છે કે ગણેશજીને અપ્રિય છે. તો ગણેશજીને આ ચાર અપ્રિય વસ્તુઓ છે એ એના પૂજા અર્ચનામાં ન ચડાવવા જોઈએ. પણ ગણેશજીને જે પ્રિય વસ્તુઓ છે, ગણેશજીના લાડુ, તો લાડુથી તમે ગણેશજીની પૂજા અર્ચના કરી શકો, એની પ્રસાદી લઈ શકો. આવી એક ધાર્મિક માન્યતા છે, તો આપણે તેનાથી દૂર રહેવું જોઈએ. ગણેશ ઉત્સવની સૌને શુભકામના. ધામધૂમથી ગણેશ ઉત્સવ ઉજવાય, આસપાસ આપણી જે કોઈ સમાજ છે એમાં ગણપતિનો મહિમા ગવાય અને ગણપતિના આશીર્વાદ સૌ પર બન્યા રહે એ જ અભ્યર્થના સાથે All in One Knowledge and Funને subscribe કરવાનું ભૂલતા નહીં. અવનવી માહિતી અને ધાર્મિક માન્યતા અનુસાર તથા નવા નવા સ્થળોના વિડીયો માટે All in One Knowledge and Fun. અસ્તુ, આભાર. સૌને શ્રી ગણેશ.